વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મારામારીના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરત શહેરના હોય સુરત શહેરના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. એસઓજીની ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ASI Imtiyaz Fakru Mohammad, assistant head constable Jagshibhai શાંતિભાઈને મળેલ બાતમીને આધારે કતારગામ દરવાજા સાંઈબાબાના મંદિર પાસેથી આરોપી સતીશ ઉર્ફે ભૈયો કિશોરભાઈ રાઠોડ, ઉંમર 29, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર 92, ગલી નંબર 2, એકતાનગર ઝુંપડપટ્ટી, ઉમિયાધામ મંદિર પાસે, વરાછા, સુરત, લાલુ ઉર્ફે ગોલ્ડન શંભુભાઈ રાઠોડ, ઉંમર 24, ધંધો મજૂરી, રહેવાસી ઘર નંબર 16, ગલી 1, એકતાનગર ઝુંપડપટ્ટી, ઉમિયાધામ મંદિર પાસે, વરાછા, સુરત શહેરવાળાને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવી છે કે 6/11/2024ની રાત્રિના આશરે 11:30 વાગે વરાછા વિસ્તારમાં ફરવા નીકળ્યા. તે દરમિયાન વરાછા ઝાડાબાવાના ટેકરા પાસે જાહેર રોડ ઉપર પોતાના ભાઈ વિજુ ઉર્ફે વિજય જૂની ઝઘડાની અદાવત રાખી ફરિયાદી નામે દીપક જયસ્વાલ જોડે ગાળાગાળી કરી તેને ઢીકમુક્કી તેમજ ફટકા વડે મારમારી કરેલ, તેમજ વિજુ લોખંડ પાઇપથી ફરિયાદીને માથાના ભાગે મારતા માથાના ભાગે 3 ટાંકા આવ્યા તથા જાનથી મારી નાખવાની ધમકી આપી. તે દરમિયાન બંને આરોપીઓ ફરિયાદી સાથે ઢીકમુક્કીનો માર મારવા લાગેલ. તે સમયે બૂમાબૂમ કરતા બધા ત્યાંથી પોતાની ગાડીઓ ઉપર બેસીને ભાગી ગયા હતા. સદર બાબતે પોલીસે ગુનો દાખલ કરી શોધતી હોવાથી પોતે નાસતા ફરતા હોવાની હકીકત જણાવી છે. આરોપીઓ વરાછા પોલીસ સ્ટેશનમાં 2024 ભારતીય ન્યાય સંહિતા કલમ 118(1), 115(2), 352, 351(3), 54, 324(4) મુજબ તથા જીપી કલમ 135 મુજબના ગુનામાં નાસતા ફરતા હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓને વરાછા પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે.